નામ ડૉક્ટર અર્થ છે. હું ન્યુરોફિઝિશિયન છું અહીંયા પ્લુટો હોસ્પિટલમાં, મોતીપુરા ચોકડી પાસે. આજે આપણે સ્ટ્રોક વિશે વાત કરવાના છીએ. તો કશું પણ અક્યુટ એટલે કે સડન એ સ્ટ્રોક હોઈ શકે છે. સ્ટ્રોકના મુખ્ય લક્ષણો માટે એક સૂત્ર છે, B fast, B E F A S T. B એટલે બેલેન્સ, ગમે ત્યારે સડનલી બેલેન્સ બગડે, લથડિયા આવે. ઈ એટલે આઈ, આંખ ભેંગી થાય, વાંકી થાય, ડબલ દેખાય કે એક આંખ એકદમ દેખાતું બંધ થઈ જાય. એફ એટલે ફેસ, મોઢું વાંકું થઈ જાય, જીભ વાંકી થઈ જાય. એ એટલે આર્મ, આર્મ એટલે હાથની કે પગની વીકનેસ. એસ એટલે સ્પીચ, આપણી જબાન કે જીભ લડખડાય, બોલવામાં થોથવાપણું આવે કે લોચો પડતો હોય એવું લાગે. આ બધા મુખ્ય લક્ષણો અને કોમન લક્ષણો છે સ્ટ્રોકના, જેના કારણે T, time is brain. Time is brain એટલા માટે કેમ કે જેટલા જલ્દી આપણે હોસ્પિટલ પહોંચી શકીએ, એવી હોસ્પિટલ કે જ્યાં સીટી સ્કેન અવેલેબલ હોય અને ન્યુરોલોજિસ્ટ કે ન્યુરોસર્જન અવેલેબલ હોય, ત્યાં તાત્કાલિક સીટી સ્કેન કરાવી અને એની સારવાર આગળ વધારી શકાય. અને જેટલી જલ્દી એ સારવાર થાય એટલું વધારે આપણે બ્રેઇનની ટિશ્યુ બચાવી શકીએ. એટલા જ માટે ટાઈમ is brain આખું સૂત્ર બી ફાસ્ટ છે.
હિંમતનગર જનરલ હોસ્પિટલમાં સ્ટ્રોકના દર્દીઓ પહેલાં લગભગ બે ત્રણ આવતા હતા. અત્યારની સ્થિતિમાં રોજના પાંચથી છ દર્દીઓ આવવાનું ચાલુ છે. લગભગ આ બધા દર્દીઓ મોટી ઉંમરના, એટલે કે પચાસ પ્લસના હોય છે. આ દર્દીઓ મોસ્ટલી ડાયાબિટીસવાળા, બીપીવાળા, એ જેને હોય એ દર્દીઓમાં જોવા વધારે મળે છે. લગભગ અત્યારે છથી સાત પેશન્ટો રોજના અમારા ફિઝિશિયન દ્વારા જોવામાં આવે છે, એમને એમને સારવાર આપવામાં આવે છે. આ દર્દીઓ છે આજુબાજુના હોસ્પિટલ જેવી કે ખેડબ્રહ્મા S D H hospital, Idar S D H hospital, Shamlaji hospital, Rajasthan છે, ડુંગરપુર છે, ત્યાંથી દર્દીઓ વધારે આવે છે અને બધાને સારવાર અહીંયા મળી રહે છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.